ગોધરા એ પી એમ સી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ભવ્ય ઉજવણી. સમગ્ર ગુજરાત સહિત દેશમાં રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી અંતર્ગત ગોધરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના સહકારી સંસ્થાઓના હોદ્દેદારો, આગેવાનો તથા ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના મૂળ સ્વરૂપના સમૂહગાનથી થઈ હતી અને ત્યારબાદ સૌએ સ્વદેશી અપનાવવાનો શપથ ગ્રહણ કર્યો હતો. કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી કુલદીપસિંહ સોલંકી, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન ચંદ્રસિંહ રાઉલજી, એપીએમસી ગોધરાના ચેરમેન પ્રવીણસિંહ રાઉલજી, વાઇસ ચેરમેન કિરીટસિંહ ઠાકોર, જિલ્લા ઉપપ્રમુખ કુલભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ રંજનબેન રાઠોડ તથા સહકારી સંસ્થાઓના ચેરમેનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા સહકારી સંઘના ચીફ એક્ઝિક્યુટિવ પારુલબેન સોલંકી દ્વારા સ્વાગત કરી સ્વદેશી શપથ ગ્રહણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન IT cell Bhajap મધ્ય ઝોનના સહ ઇન્ચાર્જ ચિરાગભાઈ શાહે કર્યું હતું. બજાર સમિતિ ગોધરાના ચેરમેન પ્રવીણસિંહ રાઉલજી દ્વારા આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. એપીએમસી ગોધરા દ્વારા કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Report by Chamansinh Chauhan, Godhra.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.